રાજકોટ સબ રજીસ્ટ્રાર કચેરીમાં નકલી દસ્તાવેજોનો મામલો, આરોપી જગદીશ ઝાલા નામના શખ્સની ધરપકડ. પ્રદ્યુમનનગર પોલીસે કરી જયદીપ ઝાલાની ધરપકડ. આરોપી કિશન ચાવડા અને હર્ષ સોની police પકડથી દૂર. આરોપીઓએ મૂળ દસ્તાવેજો સાથે ચેડા કરી 17 જેટલા દસ્તાવેજોમાં નામ સરનામા બદલાવ્યા. જેના નામે દસ્તાવેજ કર્યા તે તમામ લોકોની ખરાઈ કરવાની પ્રક્રિયા શરૂ. સમગ્ર મામલે ડીસીપી જગદીશ બાંગરવાની પ્રેસ કોન્ફરન્સ.
ગઈકાલે પ્રદ્યુમનનગર police સ્ટેશનમાં સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન 1 તરફથી એક ખોટા દસ્તાવેજ ઊભા કરવાની અને સરકારી મૂળ દસ્તાવેજો સાથે ચેડા કરવા બાબતની એક ફરિયાદ મળી હતી, જેમાં હકીકત એવી હતી કે હર્ષ સોની નામના એક કમ્પ્યુટર ઓપરેટરે કિશન ચાવડા નામના વકીલ અને જયદીપ ઝાલા, જે કે કમ્પ્યુટર ઓપરેટર્સના સુપરવાઇઝર હતા, એમના સાથે મળીને સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઉપલબ્ધ જે જૂના મિલકત સંબંધી દસ્તાવેજ હતા એમની સ્કેન્ડ રેકોર્ડની કોપી સાથે ચેડા કરી અને સાથે સાથે ફિઝિકલ રેકોર્ડનો નાશ કરી એમની જગ્યાએ પોતાએ ખોટા ઊભા કરેલા દસ્તાવેજનો અપલોડ કરી એમને નવા દસ્તાવેજ ઊભા કરી આર્થિક ફાયદો મેળવેલ હતો. અને હાલ સુધી જયદીપ ઝાલા નામના જે કમ્પ્યુટર ઓપરેટરના સુપરવાઇઝર હતા એમની અટકાયત કરવામાં આવી છે અને હર્ષ સોની અને કિશન ચાવડાને ધરપકડ કરવા માટે પોલીસે તજવીજ કરી છે અને હાલ સુધી 17 દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે અને તપાસ ચાલુ છે.
સાહેબ, આ દસ્તાવેજ ક્યારના છે, કેટલી કિંમતના છે અને કેટલો ફાયદો એમને અત્યાર સુધી મળેલો એવું કાંઈ?
હાલ સુધી 17 દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે. police તપાસમાં આ બધું સામે આવશે તો આપને જાણ કરવામાં આવશે.